નમસ્કાર મિત્રો, યુટ્યુબ ચેનલ ખેડૂત ઉત્સવમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 2 એપ્રિલ 2024ની મંગળવાર. જોઈએ આજે કપાસના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. છેલ્લા એક સપ્તાહ દરમિયાન રૂ બજારમાં સ્થિરતા સાથે વેપાર થતો જોવા મળ્યો છે. રૂ ગાંસડીના ભાવમાં ખાંડીએ રૂપિયા 60,500ની સપાટીની આસપાસ ભાવ બોલાઈ રહ્યા છે. માર્ચ મહિનાની શરૂઆતમાં રૂપિયા 62,000ની સપાટીએ ગાંસડીના ભાવ પહોંચ્યા બાદ એમાં ઘટાડો નોંધાયો હતો. જોકે છેલ્લા એક સપ્તાહમાં ભાવની સ્થિરતા જોવા મળી છે. ખેડૂતોને એક મણે રૂપિયા 1,400થી રૂપિયા 1,600ની સપાટી વચ્ચે હાલ કપાસના ભાવ મળી રહ્યા છે. માર્ચ એન્ડિંગના કારણે હરાજી છેલ્લા એક સપ્તાહથી બંધ હતી. જોકે 1 એપ્રિલથી ઘણા યાર્ડોમાં હરાજી શરૂ થઈ ગઈ છે. માર્ચ એન્ડિંગ સુધીમાં દેશમાં અંદાજે 225 લાખ ગાંસડીની આસપાસ રૂની આવક થઈ હોવાનો અંદાજ છે. વૈશ્વિક સ્તરે ન્યુયોર્ક કોટન વાયદા 91થી 92ની સેન્ટરની સપાટીની વચ્ચે વેપાર થઈ રહ્યો છે. તો મિત્રો, જોઈએ કપાસના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. વિસનગર 1200થી 1630 રૂપિયા, ભાવનગર 1310થી 1534 રૂપિયા, બાબરા 1300થી 1571 રૂપિયા, બોટાદ 1301થી 1620 રૂપિયા, ધારી 1352થી 1552 રૂપિયા, જેતપુર 600થી 1336 રૂપિયા, અમરેલી 1020થી 1563 રૂપિયા, મોરબી 1335થી 1575 રૂપિયા, મહુવા 1000થી 1480 રૂપિયા, કાલાવાડ 1205થી 1538 રૂપિયા, હળવદ 1250થી 1552 રૂપિયા, જસદણ 1350થી 1550 રૂપિયા, વાંકાનેર 1250થી 1613 રૂપિયા, વિસાવદર 1100થી 1300 રૂપિયા, તળાજા 1000થી 1511 રૂપિયા, સાવરકુંડલા 1151થી 1473 રૂપિયા. તો મિત્રો, ફરી મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો Khedut Utsav ચેનલ.